વડા તારી ઘરી થાતો ન મળે પણ ટીવી પડી રીમોટ તો લે.
લોન પૂડું દેખો ને દેખવા હારું લાવી છે.
દો હજાર નો ખર્ચો સારું કર્યો છે એમને મોઢા રહી ગયા તાર, એટલે ધબકડ થતા નથી.
તાર.
વસ્તુ લાવી છે તો બતાડતા નથી,
मुन्नी बदनाम होई वढा बातें रह लिए, मुन्नी बदनाम होई डार्लिंग तेरे लिए, मुन्नी के गाल गुलाबी आंख गुलाबी कान गुलाबी आंख गुलाबी रे, मुन्नी बदनाम होई डार्लिंग तेरे लिए मुन्नी ब...
એટલે કોક હારું લાઈન આવું શું વગાડે છે આવ
आ, आ, ए आ ओ आ ડિંગા આ આ
તો લપદુડો છે આમ શું રેગુડો લાયા છે.
પણ રેડી તો છે.
એટલે હમાસર લાવો, હમાસર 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 હોભળા.
રેડી હમાસા લાય હારા હમાસા લાય તો.
એટલે આજકાલ સમાચારમાં કોઈ હોતું જ નથી.
પણ આપણે વઢાને ઈ હમાસાર તો આપણે આ ચા મુન્નુ ને બુન્નુ ના આવું ના ચાલે આપણે યાર.
સમાચારમાં ઘડી કે ઉલું ભાજી ગયું ઉલું ભાજી ગયું ભાજે શું આપણે બાયડીઓ છે નહીં આપણે.
<laughs> બા તમે ગમે એટલી ચેનલ બદલાવશો ને તો આમાં માણસ નહીં બદલે. ચમ કે તમે ભાડાવાળું ટીવી નથી લાવ્યું, તમે મફતની ચેનલ વાપરો રાસો, મફતિયું.
એટલે એ આપણે મફતિયો કર્યો, માર માર આને માર માર.
ચમ ભાઈ તારા ઘરના બાજરી દાણા મોજ્યા તા મેં મફતિયા વાળી હે ગાતું હોય ગાવાની કરીને હે જે રિમોટમાં અમે દબાવો તે પ્રમાણે બોલ ને ભી.
બા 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 સોરી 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 બા. હા ઓકે બા ઓકે.
સમાચાર સિવાય કોઈ બોલ્યું છે ને બધી બકવાસ તો તોડી નાખજો પાવ એને.
હા આવો બા પણ હા
તો પૂરી ઈ કંપનીની છે લે ટીવી.
શું લે બે આખી હેરસ્ટાઈલ વખેરાઈ પરી મારી ડોહલા. શું છે બા તમારે હવે હમાસર જ સાંભળવા છે ને?
વાહ વાહ સમાચાર જ વાપરવા છે
તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે શિયાળાની કડકડતી ઠંડીમાં વાઢામાં દેખાઈ રહ્યો છે ડરનો માહોલ. વાઢા બાયડી હારું પાડી રહ્યા છે રાડેને કૂકવા અને ઇન્સ્ટાગ્રામમાં બનાવે છે રીલ કે હે ભગવાન ઠંડી થોડીક ઓછી પાડો, ચમ કે બધા પરણેલા નથી હોતા.
એટલે આને શી રીત ખબર પડી?
મારા વાલા. આને હું ખબર કે મોઢા છે ને આપણે આપણે આવી તકલીફ આપણે પડે છે.
મારો બેટો હારો કેવો રહ્યા તો લે.
આ તો મારે જો મનડાની દોણી ગયો હે
હવે રે
પાક બીજા સમાચાર મળશે હમણાં અધરા દોણમાં.
હવે રે એટલે જ હું કહેતો તો હમાસાર લાય.
આ તો મારી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. ભાઈ ખોખો છે તો સારો હોય. કેટલા લાવી તું વસૂલ
દસ હજાર આલ્યા તા.
તમારે ઇન્સ્ટન્ટ સમાચાર સાંભળવા હોય તો ચેનલ ભલે બાઈની રી, પણ થોડોક તો હું બદલાવ કરીશ જ. બા કોણીયા બહાર નથી દેખાણી ને. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે બનાસકાંઠામાં હવે જિલ્લાની બદલી થશે. વાવ થરાદને આવશે જિલ્લો બનાવવામાં અને તમને બધાને ઉપાડીને નાખવામાં આવશે વાવ થરાદ જિલ્લામાં.
એટલે આવડો મોટો કામ કર્યું આ સરકારે જ કર્યું હોય ને.
સરકાર બીજું કોણ કરે?
તો મને તો માજે કોઈએ ફોન બીજો કરીને પૂછ્યું કર્યું નહીં.
મને કીધું નહીં ને.
તમને કોણ પૂછે વાઢને?
આ કેમ દવા બાલા છે મારો જૂનો મેલો છૂટમણો રિમોટ ટણપું.
આ ઓનલાઈન સમાચાર છે બા.
આ નવી સિસ્ટમ આવી લાગે મારા વાલો, જે બોલે સામે સામે જે જે કરે છે. પણ મને તો એ ખબર પડતી નથી કે આપણે બનાસકાંઠામાં હતા, બનાસકાંઠામાંથી આપણે થરાદમાં આવશું, રેડી?
હા હા
તો હવે જે મારી આવનારી બૈડી હાલ ભલી નથી પણ થનારી બૈડી કોક તો હશે ને, તો એ બૈરોનો મતલબ બધું કેવાયસી બેવાયસી એટલે પહાડ તો બધું બદલાવવું પડશે ને.
હશે હશે.
ના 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 બા, એવું કોઈ નહીં થાય. ચમ કે તમારી કુંડળીમાં સુખું દેખાયું છે કે બૈરું ચોય લખેલું જ નથી. ત્રણે ત્રણ વાઢા મરવાના છો.
અને ફોડ ફોડ
અલ્યા પરે બા, છૂટા ચા છોડો છો, મરાઈ નાખશો. ઓલ્યો તમારું પાછું, નકા ચેનલ શેણે બદલાવશો. લે હટ પકડો, છૂટા છોડે છે બોલો, કાટના કાધેલા.
એટલી ઘડી કે કે કરે એટલી ઘડી મોનની પાસે એકાશી નું ડાફા ઉપર જો ને ડાફણા ને તારે દાંત પોંતરા થાય. હાથોનો પાછો હું એમ તો છૂટો છું, તમને કહી ગયું પાછો હાથમાં આવી ગયા ને તો લેવરાઈ ગયા સમજજો પાછો.
અરે બા, એ તો ભલે ગમે એ છું, બાકી તમે તમારું Aadhaar card, PAN card, ration card, ચૂંટણી કાર્ડ, આયુષ્માન કાર્ડ, આ બધા કાર્ડ લઈ અને એનું KYC કરાવજો પ્રો. આ બના કોઠો જિલ્લો છે ને એ સરનામુંમાં હવે થરાદ જીલ્લો કરાવી નાખતો. રેડી?
એટલે આ તો ચેવું છે યાર, હમાન હમું જે જે કરે છે.
હું ટીવી તને મળ્યું ચો જેવું ઉપાડીને આવ્યું છે સસ્તું તેમાં.
ટીવી તો રેડી છે, અંદર વાળું મોણા ખરાબ છે.
એટલે એક નંબરનું આ તો ટેન ટેન ટે કરે છે. KYC તો કરવું પડશે, વાત તો એની પાસે હાસી છે ભલે આમ તો છે ને.
ઓ મારે પાણીનો વારો છે આજ. હું
એટલે આ એમ તો કદી આમાંથી જ ઓછા નહીં આવે પોણીનું ફોણીનું.
હું કાલે કરાવી પણ ભાઈ કેવાય.
કોઈ દાડો ભેગા આઈડિયા નથી.
તો પછી ભાઈઓ ભેગા હેડો તો ચકર કોક અટકાવી કે નકર અમને મરી જાય મોઢા.
એટલે પણ એ બા બા હો બા, આ બંધ તો કરતા તો મારે કેટલી ઘડાઈ બેઠો રહ્યો. ઉભા રહો બા, ઉભા રહો, હાલ બંધ ના કરતા. તો મળ્યા બે કલાક કે બ્રેક કે બાદ થોડી થોડી બુધાલાલ ખાઈને. હવે
મને હાલ દે
એટલે બંધ કરો, બંધ કરો.
બા બંધ કરો.
સપટી, મને હાલ દે.
હાલે લુખો છે આ બાય, બધી ચા લઈ ગયો.
નથી આ તો તમારું મૌન રાખ્યું છે, બાકી હાથોનો હું છૂટો પાછો ગમે એને ફેરવી ગયું હોવે પાછો.
હા એ તો ખબર છે, હું કઈ ભેળો નહીં રહેતો.
એમ કોઈ એમ ના સમજતા કે મેં પાછું આમ તમારથી બીજાને હાટું મેં આ ઉપાડ્યું પૂછે પાછું.
ના ના, એમ તો ના સાંભળ્યું.
હોવે મારી ઘરે હું છે ને કદી અડતોય નથી જરીએ બી, સમજ્યા કે નહીં? બધું કોમવાળા રાખેલ છે, મોઢો છું તોય.
કોક દાડો તો કરવું પડે.
પણ આ મૌન રાખ્યું છે એટલે કોઈને આ બહાર જઈને એમ ન બમફાશું મારતા કે ભઈ મેં તો ગપુજીને ઉપડાયું તું પોટલું.
હે ભયા, એ ભાઈ, આ ભમરાદીન કેતા હતા છે આપણે
હોય હા હેડો કેતા ના છે વરે એ પાછો
બચારો એક આવો છે, એને ચાર દા છે ભેગો.
છે મોઢો પાછો એ તો
મોઢો તો ખરી પડે, ભભણ છે.
ઓ ભમરાજી, શું કરો છો?
ઓ આ પોટલા ભરારા ભાયા.
તમારે તો લોઢે લોહણ ને પાછું આ સિવાય બીજું કોમે નહીં ને.
હવે મોડું શું તો હવે એકા હોતો તો રોટલા ખાવા હતા, કીધું પેલા પોટલા બોટલા નાસી આલો અને પાછા શાંતિથી કીધું રોટલા બીજા ખાઈને આરામ કરો.
હા ઈ હાટો ઈ વાત સાચી.
આ પોટકા લઈને કેમણા હેડ્યા?
અલ્યા બનાસકાંઠા જિલ્લો હતો ને આપણો, રાતો રાત સવારમાં ઉઠ્યા કે નહીં તાર બનાસકાંઠામાંથી આપણને થરાદમાં આવીને ઠૂઠ દીધા.
હા હા, અલ્યા અમને તો ખબર નથી ઈ ચાર છું બધું
ઈ બાજુ હોજ રાતો રાત થઈ ગયું છે. મને તો ફોને પાછો ના આવ્યો, મને તો રી ઘણી સડી, પણ હવે કેવું છે ને
એવું એમ. તમે પાછા આગેવાન મોણા એટલે તમને થોડા ઘણું કોકે વાવડ આલ્યા હોત તો સારું હતું.
પ્રમુખ ને ભાઈ વોઢા મંડળનો પ્રમુખ મને તો કેવું જુએ એવું મને લાગ્યું.
ના ના કેવું તું તો હે ભાઈ, તો તો આ બધું મારે કરાવવાનું હશે ને.
હા હું
લોરા ડોક્યુમેન્ટ તમે બધા.
તો હું શું કહું,
હા
હા
ઘડીક ઉભા રહો ને આ પોટકો આલો ને મારે ભરીને આવતો રમો બે મિનિટમાં.
એટલે ભરતો આય આધાર કાર્ડ અને રાશન કાર્ડ તો લેજે જ.
હમ હા રેડી,
અને વોઢો છે એટલે બીજું તાર લોબો તો કંકાશ છે નહીં આપણા કોઈ.
હા હા રેડી.
રેડી
તમે પાંચ મિનિટ ઉભા રહો, હું દસ મિનિટમાં આવ્યો.
એ પાંચ મિનિટ બરો દસ મિનિટમાં આવ્યો
આ છે પોટકો ઉપાડી છે પોતે.
તો છે તો એક નંબરનો હરામી હો. હેડ
એટલે હેડો ફૂડું હેડો ચાર ના જ્યાં છે આ તો.
આવ્યો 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 ભાઈ આવ્યો. લ્યો શું ચાલ આ મારા તમારે ગણતરી ને
ઉપાડો હવે. ચમ શું તો ચમ મોટી માં છે તને લઈને જાતા
સારું લ્યો ભાઈ.
મારા માથાથી ટળ્યું.
ઓહો હે એટલે હવે એક કાતો તો ઉપાડો.
એટલે ફૂટો હવે આ પહોંચ્યા
મેં તો ભાઈ એક કિલોમીટર મેં ઉપાડ્યું છે, પોતે તો ગોલા નહીં રહ્યા.
હે આ ગામમાં જ કરાવવું છે ને બધું?
હે
ગામમાં ઓલો ભાઈ બહેના કને જ કરાવવાનું ને બધું?
અહીંયા જ ને મોસો કો ભમરો દી
એના પાસે જાતા હોય ને ખોટો હેરાન થાવ આવું.
હા
થરાદ વાવ આપણો જીવ છે, વાત સાચી છે, પણ બાજુ બના કોઠો ઓપરસેટ ખરી શું કેવું મિસ્યું હે
હા હા ઓફર છે કરે મિસ you. હા
એ મજા નહીં આવતી. બધા કોટો બીકે વાળા બીકે વાળા
માજુ આમ કોઠો ગીચમાં હતો બીકે વાળા હે આમ રોલા પાડતા રોલા સ્ટેટસમાં હે. હવે આપણે થરાદ વાવ લખશો આમ તો થરાદ વાવમાં આવશે તો મજા.
એટલે પણ હું શું કહું છું, મારી વાત સાંભળો. હું તો કહું જિલ્લો બને, તાલુકો બને કે ગમે એ બને, આપણે તો ઉપાડવાના પોટલા જ છે ને. હે
સવારમાં ઉઠતા મનસીને હેન્ડલ જ મારવો છે ને,
ભાઈ બીજું કરવું શું છે? હે મજૂરી કરવી ભાઈ, એ બણો બણવા જો.
મજૂરી કરી એને ખૂબ ફેર પડે માતાજી.
એટલે પણ કેટલાક ડોક્યુમેન્ટ શિખર તમે ભરીને લાયા છે ને આમાં ઉપાડી ઉપાડીને હું તો થાચી રહ્યો. હે ભાઈ આ ચિયાન છોકરા બધું કરે છે કેવાય છે?
હા માધાનો માધાનો
માધાનો માધાનો
માધાબાન છોકરા ખબર તો માધાબાન ફોન કરો ને મો
હોય ટેકાઓ
તો છોકરો ક્યાં છે કે?
છોકરો આજકાલના હરખ પદુડા પાસે કરી હોતો નથી
હા હલો માધાબા, હા તમારે ભાઈ ક્યાં છે છોકરા?
રખડું પાછળ શું
ઓલું શું કે કરે કેવાયસી, એ
તો કેવાય.
કેવાય છે.
કેવાયસી કરે ચા દુકાને છે?
આપણે બનાસકાંઠામાં થરાદમાં આવવાનું છે ને ઈ
હા હા ઘરે છે એમ ને. હા તો ક્ષેત્ર આવે ને. લ્યો ટુકડું કર્યું તો. હા રો બા ટુકડું કર્યું ક્ષેત્ર છે.
તો બસ.
સારું ફોન કર્યો નકા તો વરે હેરાન.
એટલે મો શું કહું, આપણે તો ડોક્યુમેન્ટ નું નકરાવો જ ને તો સારો, પણ અમારે ઓલું સરકાર ઓલું બે હજાર રૂપિયા ભરીને આલે ને ઈ કારે કોમ થાય નકર નવા
હા હા મારા ઓલા લોતરો રહ્યા ના મળા થઈ ગયા ના મળે ને પછી આ બેઠો ને.
કેટલા મળે તમને?
તમને કેટલા મળે?
હા, મને બે હજાર મોદી સાહેબ આલે ને બે બે હજાર બધા.
બરોબર. એ ભાઈ
એ બરોબર.
હો
હા ભાયા, આપણે આપણે ઓલું કોક આપણે અલગ અલગ બધું નથી કર્યું?
હા, શું કર્યું? અલગ અલગ.
આ કોક જીલો અલગ બધું ફેરવ્યું છે ને.
ફરી ગયું છે ને
હવે ઓલો બસ થરાદ જીલ્લો બન્યો ઈ
હા, થરાદ જીલ્લો બને આનું ઓલું KYC તમે કરો છો આધાર કાર્ડ નું?
હવે કરા સાબા, પણ હમણાં સર્વર નથી, સર્વર નથી.
હા, અલ્યા શરવણ તો ઓલા રેતા બા નો તો કીધું તો
અમારા અમારા અમે એ ક્ષેત્રમાંથી હેડ્યા જ છે. કીધું તો શ્રવણ નહીં ઉપાડતા હોત ભેગો.
ઉપાડતા હોત.
અલ્યા એ ગવાર લોકો સર્વર ની સર્વર સર્વર
ઈ વરે શું
એ વરે શું ક્યાં ગયો છે?
આમાં નેટ આવે.
અને બોલાય કે અમે ઠેઠ ગાઉ એક થી હેડીને આવો હરાન બતાય.
ભમરાદી મોશકો આ અણવર તો હબડી તો સર્વર વર મારું ન હોય હે.
હા, શી ખર એટલે આપણો મોટો નોણે ભયા ગાડું ચાંદા છે. બોલાય ભયા હટ સરોવર ને બોલાય.
પણ
એટલે ઉઠાડ ને પછી ઉતો ઉઠાડ ને હટ
હા,
પણ એને બોલાવવાનું ના હોય યાર, ઈ આમાં આવે આ આ આ કોમ્પ્યુટરમાં હોય.
તો શેમાં આવે? આમ જ બોલાવાનો?
તો બોલાય ને.
હા, લાય હું બોલાવ.
એ આમ શનિ દેવલ આવતો હશે ને
હલો સરોવર, એ આવજે ભાઈ.
એટલે સોળીસ રૂપિયા દોઢ લાખ નું છે.
તો પણ બોલ્યો જ નહીં ને એમાં
ફોન ઉપાડ્યો તો તો શું કરવાનું? આટલા દોઢ લાખ રૂપિયા નાખી દીધા ખોટા, એના કરતા મને આલો તમે બે ટકા વ્યાજ આલો.
તો.
એટલે અમારે ઓલું ખબર થરાદ જીલ્લો બને કોક બદલાવાનું હોય આધાર કાર્ડ માં ની ઈ અમારે કરાવવું છે બુડું
હા,
હવે હવે હું સમજી જો બા, પણ ઈ હમણાં સર્વર નથી એટલે નહીં થાય.
તો બોલાવે.
તો એક કામ કરીને હું શું કહું છું, એને કે ને કે ભમરો બા ના ગપ્પુ બા ની બધા આયા છે, ઘડીક બટા આય તો એટલું કામ કર ટોપો પગાર ઉપર રાખ્યો હોય
એમ ચો તમને ઓળખે છે, તમારું નામ દીધી આવે રહો.
તો તો ચાને ઓળખે ચાલ
અરે પ્રમુખ છે, પ્રમુખ કીધા વઢા મંડળના
પ્રમુખે ભેળા છે પાછા આવું હોય
નરેન્દ્ર મોદી આવે તોય ના આવે, એને આબુ હશે તારા આવશે.
તો જો
તો ઈ આવે શું આમાં
ઈ સર્વર આવે, નેટ ટાઈપ આવે, એમાં નેટ તો રેડે, નકા બધું થાય, નકા ના થાય કોઈ.
એવું?
એટલે સર્વર આમ કબૂતર છે.
બેટા તારે કાં તો હિન્દી પિક્ચર તો બતાય એટલે ઓટો વસૂલ થાય મારે.
પણ બા આમાં સર્વર વગર ના હિન્દી પિક્ચર આવે કે ના ઇંગ્લિશ પિક્ચર આવે?
ગુજરાતી ગુજરાતી
ગુજરાતી તો હરકીજ ના આવે.
કોઈ ના આવે
ગુજરાતી હોત તમારે વિક્રમ
ના
હે ચમા દબાતું
ઠાકોર નો
પણ રૂપિયા દોઢ લાખ નું છે.
બટન તો દબાવવા છે કે ના દબાવજે, ધક્કો વસૂલ તો કરવો કે નહીં?
તમારે તમારે કાલે KYC કરવું છે ને તો આ સાદું રાખવું પડશે, ને કોઈ નહીં આવે બા.
હોય. આ ભાઈ આને અડો ને અડો.
તો તો નથી
આ શું આવલ પડ્યું બધું?
આ એરર આવી છે,
બે બે યાર તો આવ્યો રહ્યો.
કોક આયો કોક આયો
હવે કરીએ લે, હવે કરીએ.
પણ આ સર્વર ની એરર છે.
શરવણ ને મારે એરર બહુ લાવી કદી.
એનું હગું થઈ ગયું ને આપણે વાટા જેવરા તો
મારા તો એક કસ્ટમર ને નાઈ ગયું રેડી હેડો વાટા મંડળમાંથી એક તો છૂટ્યો.
હા સર શું
આ ભણ મળ્યા છે ને મારું તો માથું ગાધું પડું.
તો હવે બેટા કાલે આવો.
કાલે આવો તો ફોન કર્યા વગર મત આવશો.
સારો ફોન કરીને આવશો.
અને મોસુકો બટા આપણે આ બનાસકાંઠામાંથી થરાદ થયો જિલ્લો તો ઓલા બે બે હજાર જે મળે છે એ તો મળશે ને કે?
હમ
ઈ બધું KYC થઈ જાય છે.
તો મળશે જ ખરી ને?
આમ ને
હા, તો
મળશે મળશે.
હા તો તો બસ
તો તો ઠીક.
KYC કરાવશો તો.
ના તો તો ઠીક,
હા મળે હું પાછું રાખ દે હો.
હા હા, પૈસા થાશે લઈને આવજો પાછા.
તો ઠીક, તો
કેટલાક રૂપિયા લઈશ
કોઈ નહીં થાય બા, તમે ઘરના છો કરી આલીશું.
એમ? આ તો પોટકું નથી રાખતો.
ના ઈ લઈને દો, ઈ હોય કે ઘણા છે મારે.
સારું લે લો, હવે પાછું પોતાનું ઉપાડવાનો વારો છે.
નીચે ઉપાડે ઓય
હોય અને આ ના આવતો હોય ને તો એ આવડી નો બંધ કરીને રાખો. <laughs> મને આવડી ગયું બંધ કરતા.
ખોટા શોભાના ગોઠિયો લઈને બેઠા.
બંધ જ છો ભાઈ, બાજુ જ નથી ને. બે કતરાય ચેવો કતરાય ચેવો પાડાના ગોળ.
મારી ગાય.